આજનો દિવસ ઐતિહાસિક, કારણ કે આજે એબીપી અસ્મિતાનો સૌથી લોકપ્રિય કાર્યક્રમ હું તો બોલીશ, જેને 1000મો એપિસોડ પૂર્ણ થવા જઈ રહ્યો છે. આજના દિવસે હું તો બોલીશનો અવિરત 1000મો ઐતિહાસિક એપિસોડ, તમામના વિશ્વાસ અને ભરોસાની સાથે આ ઐતિહાસિક એપિસોડ, 1000મા એપિસોડનું રાજકોટની જનતા વચ્ચેથી જીવંત પ્રસારણ થશે. રાજકોટની જનતા આ કાર્યક્રમ નિહાળી શકશે. આજે રાત્રે 7:56થી લઈ 9:30 વાગ્યા સુધી જુઓ હું તો બોલીશ. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડથી આ કાર્યક્રમની શરૂઆત થવા જનારી છે. આજે રાત્રે 7:56થી લઈ 9:30 વાગ્યા સુધી હું તો બોલીશનો કાર્યક્રમ યથાવત રહેશે. તો એબીપી અસ્મિતાનો સૌથી લોકપ્રિય કાર્યક્રમ હું તો બોલીશ, જેનો અવિરત 1000મો ઐતિહાસિક એપિસોડ અને તમામના વિશ્વાસ ભરોસાની સાથે આજે ઐતિહાસિક એપિસોડ થવા જઈ રહ્યો છે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડથી.
કાઠિયાવાડની ધીંગી ધરા પર આજે હું તો બોલીશનો 1000મો ઐતિહાસિક એપિસોડ રાજકોટના રેસકોર્સમાં જે 8 વાગ્યે શરૂ થશે. 8થી લઈ અને આજે સામાન્ય રીતે 8થી 9 આ પ્રોગ્રામ હોય છે, પરંતુ આજે 9:30 સુધી આ પ્રોગ્રામ છે. 8થી 9 જે અલગ અલગ જે રાજકીય આગેવાનો છે તેમને સીધા જ રોનકભાઈ પૂછશે. ત્યારબાદ જે 9થી લઈ અને 9:30 સુધી તેઓ જે અહીંયા જાહેર જનતા, સામાજિક, રાજકીય, ઔદ્યોગિક તમામ ક્ષેત્રના જે લોકો છે, શહેરીજનો છે, સૌરાષ્ટ્રભરના લોકો અહીંયા ઉપસ્થિત રહેશે. તેમને પણ અમે પૂછીશું, તેમના જે પ્રશ્નો હશે, તેમને જે વાત હશે તે પણ આ પ્રોગ્રામની અંદર રજૂ કરશું. પરંતુ આ ઐતિહાસિક પ્રોગ્રામ જે 1000 એપિસોડ કન્ટિન્યુ, જે 1000 એપિસોડ ઐતિહાસિક અને રેકોર્ડ બ્રેક જે પ્રોગ્રામ છે રાજકોટની અંદર, જે ઔદ્યોગિક શહેર છે, રાજકીય રીતે પણ ખૂબ જ મહત્વ ધરાવે છે આ શહેર, ત્યારે જે આપ પણ આ જે પ્રોગ્રામ છે તેની અંદર ઉપસ્થિત રહો. સાથે સાથે તમામ ક્ષેત્રના લોકો આ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહેવાના છે અને ઐતિહાસિક પ્રોગ્રામ એક્ઝેક્ટ 7:54 ઓનર થશે અને 9:30 વાગ્યા સુધી આજના દિવસે આ પ્રોગ્રામ રહેવાનો છે. એક જ જે એન્કર છે તેમના દ્વારા સતત 1000 અનકટ 1000 પ્રોગ્રામ જે કદાચ જે આ ઐતિહાસિક પ્રોગ્રામ છે અને દેશની અંદર પણ આ 1000 કન્ટિન્યુ જે પ્રોગ્રામ થવાના છે તે ઐતિહાસિક પ્રોગ્રામની અંદર પ્રોગ્રામના આપ પણ સાક્ષી બનો તે માટે મોટી સંખ્યામાં જે લોકો આ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.